એલા ભાઈ, મોગલ ડાયરાના આજના નવા વિડીયોમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો મિત્રો, આજ સરસ મજાની હવાર પડી ગઈ છે અને આજ આપણે જાગી ગયા છે વહેલા હેર, કારણ કે હું ગુરે આજ વહેલા હેર જાગી ગયા. આજ પાછું છે ને પાછું દાડિયા લઈને જવાનું છે બહુ આઘું, એટલે વહેલા હેર બધું ટાણે પૂગવું પડે, કારણ કે 8 વાગે ને તો બોલેરા ને બાપા તારામેથી 8 વાગે એટલે અહીંથી નીકળી જવાનું એમ, મતલબમાં દાડિયા ને બધું લઈને અહીંથી નીકળી જવાનું, નકર પાછું બહુ મોડું થઈ જાય. તો સવારમાં અત્યારમાં છે ને ગોપીને પાણી પાવશું પેલા, થોડુંક પાણી પાઈ દઉં, કારણ કે અત્યારમાં કોઈએ પાયું નથી, આજ મારો વારો આવ્યો. હલા પેલા અત્યારમાં પાણી બાણી અને પાઈ દઈ. અત્યારે 7:30 તો વાગી ગયા છે, તો આગળ આપણે ફટાફટ બોલેરો લઈને જવું પડશે, કારણ કે 7:30 થઈ જાય એટલે મારે 7:30નો તો ટાઈમ હોય. આજ જવાના છે અમે છે ને ગોરાણા ને ડુંગળી નીંદવા જવાના છે. તો આજનો વિડીયો બહુ જોરદાર આવશે, તો સેટ સુધી રહેજો અને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કન્ટિન્યુ વિડીયોમાં રહેજો.
મંગળ ડાયરાને આજના મારા નવા વિલોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. અત્યારે સરસ મજાની સવાર પડી ગઈ છે ને અત્યારે વાગ્યા છે 7:30. હવે જવાનું છે દાડીએ. મારે પેલા ટિફિન ભરવાનું બાકી છે, તો હું ટિફિન ભરી લઉં.
પાણી પીધું?
બાકી છે.
પાણી પીધા વગરની વિડીયો બનાવવા હોય ડાયરેક્ટ ખબર ખબરમાં. ભાઈ, મારા માં છે અત્યારમાં બનાવે છે કળિયુંનું શાક. કામાં મોડું થઈ ગયું ને? હે, આજ મોડું થઈ ગયું એટલે છે ને 7:30 છાપા હજી રોટલા ને એવું અમારે બેન્યું નથી. રોટલા તો થોડાક બનાવી નાખ્યા પણ હે ગેસ લેવા લાવો, લઈ આવશું ભાઈ, કાક પૈસા પૈસા આવે પછી કાક. જો એક તો જે અમારે 7:30 વેગસ તો એ હૂતો છે હજી, પરો છે એ હૂતો છે. અને આ જો નાનો સૌથી. બોલ, જય માતાજી બોલ. આ એક જાગી જાય, આને તો અમારે વહેલા જાગવાનું હોય. ઓલાને તો આને પરાને અમારે છે ને કાંઈ નક્કી ન હોય કેટલા વાગ્યા સુધી હોય નહીં, હુવામાં પાયલોટ છે.
આ રીંગણ શાક નાખવાનું છે તો બગડે થોડું, કાલે લઈ જઈશું હું બપોર.
એક ડબરામાં નાખ દેવા છે.
નાખો.
બીજું કોણ ખાય?
અત્યારમાં તમને ધાબે ચડીને નજારો બતાવો, મસ્ત મજાનો કેવો નજારો છે એ અમારે. હા હા હા, જો ભાઈ તમે અત્યારમાં જવો ખાલી, વાહ ક્યા બાત હે. ઓહો, સનસેટ ને એક નંબર વ્યૂઝ આવે છે. કેમ છે નજારો? કોમેન્ટ કરો, કોમેન્ટ કરો.
તો હવે અમે બે હાલ્યા જઈએ બાપા સીતારામે.
ધીમે ધીમે બાપા સીતારામ બોલે તો મૂકી દીધો છે ને અમે ચાલો.
મેડમ આવે તો બહુ મોડું થઈ જાય, ટિફિન ને ભરે ને તો સાડા સાત થઈ જાય એટલે.
હમણાં હું છે ને વહેલી બહુ જાગતી નથી ને એટલે.
તો ફેમિલી બધા છે ને કામે લાગી જશે અત્યારે ડુંગળી નીંદવામાં. જો આ અત્યારે અમારું ખેતર છે, આ ખેતરમાં છે ને ડુંગળી નીંદે છે ને બોલેરાને આપણે ઓલલી પણ એ સાઈડ રોડે મૂકી દીધો છે. આ જ છે ગોરાણા. અમે અત્યારે બધા સડી જશે કામે ને પાણી પણ ચાલુ છે. અમારા ખેડૂત છે એ પાણી વાળે છે. તો આવું કંઈક લોકેશન છે. મને છે ને યાર આવું પાણીને વાળતા હોય ને બહુ મજા આવે જોવાની, કારણ કે યાર પહેલાં જ્યારે અમે ઘણા સમય પહેલાં ભાગવું રાખતા ને ત્યારે હું હતી પાણી વાળતો, મને યાદ આવી જાય તો અત્યારે કેવો મસ્ત મજાનું ધોરિયે પાણી હેલું થતું હોય ને આવું બધું ખેતરનું કામ હોય ને તો બહુ મજા આવે. મને પહેલેથી ખેતરનું કામ પહેલેથી ગમે છે. ચાલો હું તમને છે ને અહીંયા પાણી વાળે છે બધું નજારાનું છે ને થોડાક સિનેમેટિક શોટ બતાડું, તમે જોઈજો. તો ફેમિલી કેવા લાગ્યા સિનેમેટિક શોટ? ને યાર આ દેશી નજારો છે ને, એકદમ દેશી નજારો, બહુ મજા આવે જોવાની. કુદરતી નજારો એ કુદરતી નજારો કહેવાય. ને જો અહીંયા ઘઉં પણ જોરદાર છે, આ ઘઉંનું વાવેતર છે, એ પણ અમારા ખેડૂત છે. ને અહીંયા સાઈડમાં ડુંગળી છે ને ઘઉં છે. ને આવો નજારો છે ને જોવાનું ગામડા સિવાય બીજે કંઈ મળે નહીં. તો કેટલા લોકો આ નજારો જોઈ છે કાયમ ને ગામડે કેટલા લોકો રહે છે કોમેન્ટ કરી નાખો. ને સિટીવાળા લોકોને તો યાર આવો નજારો જોઈને બહુ મજા આવતી હોય, કારણ કે યાર સિટીમાં આ થોડું જોવા મળે.
યાર આ માઇક ખવડાવે છે. આ સિટીમાં ન જવા મળે મારા ભાઈ, ગામડે મળે. આ ગામડા સિવાય બીજે કંઈ છે ને ન મળે જોવા. એટલે અમુકને છે ને ઘણાને શોખ હોય આવો નજારો જોવાનો પણ શોખ હોય કે યાર અમે કે ક્યારે અમારા ગામડે વતન જઈએ અને ક્યારે આપણે આવો નજારો જોઈએ. તો એવો ઘણાનો શોખ પણ હોય, હોય કે ન હોય હાસું કહેજો. કારણ કે જે ઘણા વર્ષોથી સિટીમાં રહેતા હોય ને એના મનમાં એવું થતું હોય કે આપણે કે દિવસ આપણા ગામડે વતન જાવું, આપણા ગામડે જાવું ને યાર આવું ખેતીવાડીના વિડીયો આપણે બનાવશું ને કેવા આપણે ખેતીવાડી જોવું ને આપણો ખેતરમાં શું પાક્યું છે અને એવું બધું આમ આનંદ આવે. કેદી આપણી વાડીએ જવું એમ, આપણી ભાષા દેશી ભાષામાં કહીએ ને તો યાર કેદી આપણી વાડીએ જવું એમ, એવો આનંદ હોય આમ ઘણાને. કેમ કે ઘણા સમયથી રહેતા હોય તો ના તો યાર સિટીમાં બંગલા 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 બસ, બીજું કાંઈ નહીં. હા ગામડે તો યાર નજારો, કુદરતી નજારો જોવો હોય તો અહીંયા હે ને એમાં બાબા સવારમાં વહેલી સવારમાં ઠંડુ વાતાવરણ હોય, શાળાની સિઝન હોય ને યાર આવી ડુંગળી વાવેલી હોય ને એમાં સવારની પોરમાં પાણી વાળતા હોય ને તો યાર મજા જ આવી જાય. 5 વાગે પાણી વાળતા હોય વહેલા, યાર એ કુદરતી નજારો તો કાંક અલગ જ છે. હું તમને કહી ન શકું, બાકી તમને ખબર જ છે, તમે અનુભવ કર્યો હશે એ બધાને ખબર જ હશે કે એ આનંદ આખો અલગ હોય છે.
તો મિત્રો અત્યારે છે ને 10 વાગી જશે, ડુંગળી નીંદતા છે ને તો 10 વાગી જશે ને સા પીવા આવ્યા છે. તો હાલો બધા સા પીવા ને આ બબલું ખાવા. એ ઢોળાણો મારા હાથમાં સા.
તો ફેમિલી હવે ચા પાણી પી અને બધા અત્યારે પાછા કામે લાગી જશે, કારણ કે 10 મિનિટ હોય અમારે હોલ્ટ પડે. શું કે 10 મિનિટનો હોલ્ટ પડે એટલે પાછા ચા પાણી પીને બધા કામે લાગી જાય તરત. બપોરે અમારે કેવી સિસ્ટમ હોય ખબર? બપોરે અમારે 12:45 જમવા આવવાનું અને 1:45 સડી જવાનું. એને હાથે જ સડી જાય કાયમનું. દાડિયાનું અમારે કહેવાનું ન હોય, કારણ કે એને કાયમ એની ખબર જ હોય, એટલે એ પાછા એની રીતે સડી જાય. તો અત્યારે બધા કામ અમારે ચાલુ છે, કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે આજ. ના 10 વીઘા રાખેલું છે, 13 વીઘા એમ ને,
ત્યાં 13 વીઘા, 3 વીઘા સણ્યા છે ને 10 વીઘાના ધાણા છે.
10 વીઘાના ધાણા.
હા, એની ખેતી મેલી હોય. એમ એમ અમારે 8 દાડિયા તો હતા તે 10 વીઘાના ધાણા લેતા ને 3 વીઘાના સણ્યા અમે 2 દાડિયા કર્યા, 3 ઘરના લેતા 3 વીઘાના સણ્યા.
5 જણા જોઈએ સૈયામાં 3 વીઘા. એટલે 10
શેણામાં શેણા પાછા ઉકલે. આ છે ને માંડ આ ડુંગળી ને એ વસ્તુ છે ને પાછી નો ઘડીકમાં ઉકલે.
એટલે જ ને અમે એને પાછું આને પાછું ખેતી હોય મેલી
ડુંગળીમાં તો બહુ ધ્યાન રાખીને લેવું પડે. મેલી જોઈએ આ બધા કાંઈ સારું આપણી જેમ નીંદ આવે નહીં.
કણકણી નહીં, માંડવી જઈને એક જ દણ નેદી એક દણ હાથી હાથી ગયા બસ.
તો ફેમિલી હવે જમી જમી કરવીને બેહા છે, પણ જમવાનો થોડોક વ્લોગ લેતા ભૂલાઈ ગયું યાર. પછી યાદ છેડ્યું કે જમવાનો વ્લોગ તો લીધો નહીં. જો અમારે અહીંયા ફાંકા મારે છે તેણી બ્યા બ્યા. અમારા દેશી સોફો કેમ છે? અમારા સોફો કા રાહુલ સિંહ કોમેન્ટ કરો ભાઈ. હવે દુબાકા બોલાવે, દુબાકા. સોફાની કોમેન્ટ કરો, સોફો કેવો છે એ કોમેન્ટ કરો. ઓરિજિનલ દેશી ગામડાનો હો અમારે. જો એક બાજુનું પાટિયું કોક લઈ જ નાળિયેરી બાળિયેરી ત્રોપા આવ્યા, સોરવાના છે આગળ અમારે. એ માડી એમાં ઓલું સાંભળ્યું ને ઇન્સ્ટામાં વાયરલ આવે છે. આગળ જો આમાંથી એકાદું સોરી લેવાનું છે. સોર લેવું ને? ઓલા ભાઈ અમારા આમ પાણી વાળે જરા દેખાય, એની હિસાબે અમે સોરતા નથી. ઈ કાંક ખટકી જાય ને આગળ તો અમે સોરી લે, તો કાંક તો કાળા ધોળું થાય એમ. બાકી એ ભાઈ છે તો આ સુધી તો કાંઈ ન થાય, કેમ કે એની વાડી છે એટલે જાય પછી કાંક થાય. અમે વાટે બેહાસ પણ એ મેળ નથી ખાતો અમારે. હે એ ભાઈ જાય તો થાય એમ છે. તો ભાઈ અમારે ખડ કેવું છે આમ જો, એકલું બીડ છે. હે તો બીડ જમાવી દીધું સાવ ડુંગળીમાં.
I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no. Maybe someday you'll have it your way.
મામા આધ વચ્ચે તૂટી મારા પ્રેમની દોર, વિખૂટો પડ્યો મારો પ્રેમ રે.
તો ફેમિલી હવે છે ને ઘરે પૂગી જશે અત્યારે ને વાગી જશે 6:30 વાગ્યા છે ને આજ થોડાક વહેલા હાર પૂગી જશે. ને જો આપણે સોતરાથી ભજીયા લીધા હતા, ભજીયા અને ગાંઠિયા બે, તો એ પણ નાસ્તો કરી નાખીએ. બોલેરાના સાઈડમાં મૂકી દીધો ને એક સાલુમાં એક પ્રોબ્લેમ આવી ગયો આ ટાયરમાં યાર ધવાડા નીકળતા હતા. યાર વ્હીલ છોટી ગયો એટલે સવારે લગભગ સર્વિસ કરાવવા રાજુલા મારે જવું પડશે, કેમ કે ઓટોમેટિક ધવાડા નીકળવા માંડ્યા એમાંથી આવું. અને મેગવ્હીલ ને બધું હાવ ગરમ થઈ ગયું ફૂલે ફૂલ. સાહેબ આવીને સીધા માંડવીમાં ખાવા બેસી જશે.
આપણે તો ભૂખ લાગી છે તે આવીને મહેંદી લઈ લીધી.
હાલે હું હાલ આવ્યો જ છું ભજીયાને ગાંઠિયા ને ભજીયા બે.
આમાં તો ખાઈ નાખી, તમારે પણ ખાવું હોય તો આવો.
તો જય માતાજી મિત્રો, આજ છે બીજો દિવસ ને બીજા દિવસે મળું છું અને આજ ઈ જ વાડીએ છે. તો આજ ઈ જ વાડીએ છે એટલે આપણે બ્લોગ એક જ દિવસ વિચારો છે આ વાડીનો, કારણ કે નગર બે વિડીયો થઈ જાય. તો આપણે બ્લોગ એન્ડ કરતા ભૂલી ગયા હતા. તો આપણો વિડીયો ગમ્યો છે કે નહીં તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી.